છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર નગરના માર્ગો પર આવેલી સ્ટ્રીટ લાઇટોનો ધોળે દિવસે ઝગમગાટ. દિવસે અંધારું લાગતું નથી, પરંતુ લાઇટો ચાલતી હોય જ્યારે વીજ બિલનું ભારણ સરકારને માથે જઈ રહ્યું છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરના અમુક વિસ્તારોમાં તથા રાજમાર્ગો પર ધોળે દિવસે વીજ પોલો ઉપર લાઇટ સળગતી જોવા મળી રહી છે. આકરા તાપમાન કોઈને અંધારું લાગતું નથી, પરંતુ લાઇટોનો ઝગમગાટ ધોળે દિવસે પણ જોવા મળી રહ્યો છે. પ્રજા ફરિયાદ કરી રહી છે કે દિવસે પણ લાઇટો ચાલતી હોય કે જેનું બિલ કોના માથે જશે? શું આ લાઇટ બિલ કે જે બંધ લાઇટો જે છે તે બંધ કરવાનું તંત્ર ભૂલી જાય છે કે કેમ, તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ સળગતી લાઇટો દિવસે બંધ કરવા માટે તંત્ર પગલાં ભરે તે જરૂરી છે. તો છોટાઉદેપુર નગરના સરકારી ચાલી, શ્રીજી સોસાયટી, ગુરુકૃપા સોસાયટી, સ્ટેશન વિસ્તાર જેવા વિસ્તારોમાં ધોળે દિવસે સ્ટ્રીટ લાઇટો ઝગમગી રહી છે, જ્યારે ઘણા વિસ્તારોમાં જ્યાં ખરેખર લાઇટોની જરૂર હોય ત્યાં રાત્રે પણ લાઇટો સળગતી નહીં હોવાની લોકો ફરિયાદ કરી રહ્યા છે. તો છોટાઉદેપુર નગરમાં માર્ગો પર તથા સરકારી કચેરીઓ આવેલી છે કે ત્યાં અગાઉ થોડા દિવસો પહેલા લાખોના ખર્ચે નવી લાઇટો અને નાખવામાં આવ્યા, પરંતુ તેમાંથી ઘણી લાઇટો રાત્રિના પણ ચાલતી નથી કે જે લાઇટો ચાલે છે તે દિવસે પણ સળગે છે. ઉલ્લેખનીય છે કે દિવસે સળગતી લાઇટો બંધ કરવી જોઈએ અને રાત્રે બંધ રહેતી લાઇટો ચાલુ કરવી જોઈએ તેવી પ્રજા માંગ કરી રહી છે. વીજપોલ ઉપર નિરંતર ચાલતી લાઇટો બંધ કરવાથી તંત્રને આવતું લાઇટ બિલ ઓછું આવશે કે જેના નાણાં નગરના વિકાસમાં વપરાશે.